આપણે જો હવે કોમીની જાય છે, જોઈ લો. આજે કોમી જો શેરાને લઈને જાય છે. બા, તમને કેમ આમ ફીલ થાય જીયા એટલે
જીયા એટલે
આમ કેવું લાગે છે?
હાનો હાનો.
હોન હોન કેવું લાગે છે ને બાબા તમને?
હોનું હોનું જ લાગે ને હવે તો જતા રહે.
હોન હોન બધાયનો એક તમારો કેવો જાય સમજો જાય ને. હલો મિત્રો, ગુડ મોર્નિંગ. આશા છે કે તમે બધા મજામાં જશો. સ્વાગત છે તમારું એક મારા નવા બ્લોગની અંદર. આજે આપણે ઠેઠ બાર વાગે બ્લોગ સ્ટાર્ટિંગ કરીને જુઓ, આજ ખાલી આપણે કિરણ બોન રોટલા કરે છે આજ. અને ઠેઠ અત્યારે ચાલો આપણે બ્લોગ કર્યો હોય અને આજ રે ને પાછા બોનને બનાવીને પાછા અત્યારે દુપેર ખાઈને અને પાછા એમને જવાના છે કોમીને લઈને પાછા. એ શેરા, તારે ખાવાનું હે? તારે ખાવું હે? હે, તારે ખાવું હે? ગાઈસ, શેરો બાયણા માં ઊભો હોય, એને કાં તો ખાવું લાગે. બપોરનો સમય આપણે થઈ ગયો ને રહ્યું ને હવે ખાવાનો આપણે ટાઈમ થઈ ગયો ને બાપા જો હજુ દંતારો ખેંચીને એ આયા જ છે હજુ. તો ફાઇનલી ગાઈસ, ખાવા આપણે બેસી ગયા ને ખાવામાં જો બટાકાનું શાક ને બાજરીનો રોટલો આજ બનાવ્યો હોય બપોરે. એક વાગી ગયો હોય ને જો આપણે ઓલી પગલી દીધી છે ને એ જો વારવાય જવાની જ છે. જો આપણે ત્યાં સુધી ઘડી ત્યાં બેસીએ. આજ તો ઠંડી થોડી ઘણી છે ને, આજ તો સવારની થોડી થોડી ઠંડી જ છે આજ તો. આઈ જ ગાઈસ, કન તો હવે તપી હવે કાં તો જવું પડશે ઘરમાં. ચાંદના બેઠા પણ આ તો હવે થોડો ઘણો તડકો લાગ્યો આપણાને હો. જાવ ને તાર હે અને આપણને ચાણ ભાઈ
ઉતરાણ.
મેરામાં બની હે. ગાઈસ, જો કોમી તો રહીને હવે જાય હે. આપણે થોડાક દાડા અહીં રહીને હવે જાય હવે પછી આપણે એને લેવા જશું. અત્યારે તેમના ગામ જાય એ રહી.
લેવાજો.
ઉતરાણે ઉતરાણ લેવા આવજો એમને.
બે પતંગ.
પતંગ.
બે પતંગો તને આવડે ઉડાડતા? તને પતંગ ઉડાડતા આવડે?
હું કેટલા બધાને કાપી નાખીશ કે.
ચીર ખેંચો, ખેંચજો, ચીર ખેંચજો, આમ
આજે
ચી રીતના
ખેંચજો, આમ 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 ખેંચજો. આવડે? આમ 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 ખેંચજો.
આવડે? ખેંચજો ખેંચજો.
ખેંચ.
એ એક હાથે એમ ને.
હા હા, બે હાથે આમ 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 ખેંચો.
ગાઈસ, કોમી કે મને પતંગ ચડાવતા આવડે, પતંગ ચડાવતા આવડતી. તમને આવડે છે લીજી પતંગ ચડાવતા? લીલી તો ચા પીવે જો પેલો. જવાનો તમારે હે લઈ જવાનો?
ઉવે ક્યાં લઈ જવાનું છે? આમ હામ તાકી.
ગાઈસ, સાત તો શેરો ને કોમે બી જાય છે. જો શેરો આય કન તો મસ્કરી કરે, એને ખાટે આય લઈ જાય, એક ખાટે એક ફ્રી. એટલે એક આ લઈ જાય છે અને એક આ રહ્યું. કોમે કયું કયું લઈ જવાનું?
એ બે.
એક કયું કયું?
એક આલુ છે, એક ઉલું.
એક આર્યું ને આર્યું ને પગ ડરવી. આજે બે આપણે જશે અને કોમી હારું જશે. પલક આ તો કોમી આપણે જશે.
ખેંચ્યા બે લઈ
બોલો, જો બધા ઊભા હે કેવા જાય એટલે બધાને બાય બાય કહેવા માટે જોઈ લો, બધા ગોઠવાઈ ગયા હે. એટલે આપણે બોન મોટી બોન આમ આમ કરે ને.
આમ કોમીનો વિડીયો ઉતાર ને કોમીનો.
જો કોમી એમનો બાયક તો ગાઈસ આવી ગયો, કોમી જાય છે જોઈ લો.
થેલા વેલા જોતા રહેજો.
આવજે ને, ચાણે આવીશ તું?
લેવાનું લેવાનું.
હે, પણ તું ચાણે આવીશ ને?
કાલ.
કાલ સાચું કે હે તું તને કાલ લેવા આમ જોજ
શીરા આવજે હો.
કોમે
કોમી આગળ રહેજે હો.
એ તો રહેવાનો જ ને. શેરો
અને કોમી તો ઓછી સોચજે હો, નક મામા લઈ જાય.
શેરો જાય હે ગાઈસ આજ.
લે તેલ લેવો સેલો સેલો.
આ કાયરી લઈ જા.
હો કાઢીને લઈ જા.
હા, શેરા તેરે આચા છોકરો તો તેરે નહીં અમે છોકરા કો તેર્યું જોઈ લે, મેં તેડ્યો શેરા.
હે કાઢીને લઈ જા.
નહીં લઈ જાઓ, હું રાખું હો, હું રાખું હો.
તરતું થઈ જાવ. અને લીલા ખાલી
તમારે શું કરવો હે? હું રાખું હું હો ને. હોવે, હું રાખું હું. હોવે, તો હું લઈ જઉં આમ જો કોમે અંકલ લઈ જઉં હું. હોવે, જાઓ તમે. આપણે જો હવે કોમીની જાય છે, જોઈ લો. આજે કોમી જો શેરાને લઈને જાય છે, શેરોને એક હાટે એક ફ્રી લઈને જાય છે આપણે, એક હાટે એક ફ્રી. આવજે કોમી, આવજે, બાય બાય.
પાછી પાછી તો હો. અને ઓલી શું લબડા એ રહ્યું નીચે.
બસ બસ ગાઈસ, જી આ જોઈ લો
આ રો કરી.
ગાઈસ, કંઈક કૂતરી લબડા છે એટલે જોવા માટે શું લબડા રોસ ઉતરી છે, ઉતરી ઉતરી છે. આ ચાહે ના આટલી બધી લાંબી ઉતરી, આવડે મોટી લાંબી ઉતરી અહીંયા.
ને હવે એવું છે ને,
હવા નથી ઓછી. ના ના ના, નહીં ઓછી, નહીં ઓછી, જવા દો. કોમી કોમી
બાય બાય કરજો.
બાય બાય. હા ગયા એ, હા ભલે આવજો. ગાઈસ, આવી કૂતરી આવી ગયેલી હતી, જુઓ આ કે કેવી રીતના આવી ગઈ ને તો નીચે આવી ગયેલી હતી. એ તો ન ગયા, જોઈ લો, એ જઈ રહ્યા એમના ગામ જઈએ આપણે. મોટી બોન ને બનેવી બી આવેલા હતા. બા, તમને કેમ આમ ફીલ થાય જીયા એટલે
જીયા એટલે
આમ કેવું લાગે છે?
હાનો હાનો કોમી દેખવાનું લાગી ગયું.
હોનું હોનું કોમી કઈ કેવું લાગે? હોનું હોનું લાગે છે ને? જો ગઈ, તમને કેવું લાગે છે ને બાબા?
બહુ જ હોનું હોનું.
તમને હોનું હોનું બધાનું એક જ એક એક જાતનું જ છે બધાને ઇન્ટરવ્યુ.
હોનું હોનું જ લાગે ને હવે તો જતા રહે એટલે મહેમાન જાય એટલે મહેમાન જાય એટલે હોનું હોનું લાગે.
હા ચલો ગાઈસ, હવે તો આપણે પણ સોનું સોનું લાગે છે ગયા એટલે. જોઈ લો, કોઈ એટલે કોઈ જ નહીં, બધા વહી ગયા હવે. એ તો એ જાય રહ્યા, જોઈ લો, એ જાય રહ્યા. જાવ તો વર્તાશે નહીં. ચલો ગાઈસ, આપણે બીજી બોન આવી હતી, એ ગયા બોન ને બને આવ્યા હતા બેહવા માટે, એ હવે ગયા. હવે રહ્યું ને જો આપણે જો નાવાનું બાકી એટલે કાંઈ કાંઈ નહીં લું પહેલા. તો ફાઇનલી ગાઈસ, આપણે રહ્યા નહીં ધોઈને ને થઈ ગયા આપણે તૈયાર. અને હવે રહ્યું ને આપણે જવાનું ફરાણે પગલી દેવા માટે. અને આપણે બોને કેવું જોયું, મરચું વાટીને મેક્યું હોય, દેશી મરચું આપણે પથરા ઉપર સ્પેશિયલ બનાવ્યું હોય.
ગાઈસ છે ને આજ હું ને મારા ભાઈ બી રહ્યા ને જો હાલતા થઈ ગયા છે આપણે ફરાણે પગલે દેવા માટે. આજ એ જ કામ જે આપણે ઉઘાડા પગે પગલે દીધી હતી ને, આજ એને વળી ચંપલ પહેરીને આમ હરખી કરવાની. આજ કાલ તો બાય જેવી ટ્રેક્ટર જેવી પગલે દીધેલી હતી, એ આજ હમી કરવાની રહેશે. આપણે ફરાણે આવીને ને બહાર ને આપણે વેણો મડી ઓલા રહ્યા ને પગલીના શેષ ગારો ખરે ને ગોળા કીએ અમે ગોળા વેણે. જોઈ લો, આ રહ્યા જોયા, કુક કુક વળતા હશે અને હું રહ્યો પગલે દેવો પડે. જોઈ લો, પહાડ વળતા હશે. આવી રીતના કંઈક પગલી આખા ફરાણમાં દેવાની છે. ગાઈસ, આપણે એક ફરાણમાં તો પગલી પૂરી કરી નાખી. જો આ રીતના કંઈક દેવાની હતી. આ જે પગલી જે ઉગાડા પગે દેવાની હતી ને એ હવે ચંપલ પહેરીને દેવાની હતી અને રહીને આની પણ પૂરી કરી નાખી. જોઈ લો, હે ને આખે આખામાં એ રિઝલ્ટ જોરદાર આવે. સુરત દાદા હાથમાં ને એટલે મસ્ત કનું રિઝલ્ટ આવે છે. અને હવે રહ્યું ને આમાં દેવાનું છે. હા, દઈ દઈએ, દેવી હાથ દઈ દઈએ સુઈમાં. ચલો ગાઈસ, આમાં દઈ દઈએ. આ તો પવન થોડો ઘણો છે. આનંદ દેવાનું બાતાર પાણી પીવાનું. ચલો પાણી પાણી તો પી લઈએ પહેલા. ફાઇનલી ગાઈસ ને આપણે બીજા ફરાનમાં પગલી કરી નાખી પૂરી અને હવે આપણે જવા દઈએ ઘરે. છો બા તો આગળ આગળ જાય છે અને બાપા ઘડીક પગલી દેવા આવ્યા હતા, પણ એ રહ્યા તો હવે જતા રહ્યા. અને જો આપણે સુરત દાદા હવે હાથમાં હાથમાં આવ્યો થોડોક સમય છે, માને હવે અડધી કલાકમાં સુરત દાદા હાથમાં જશે. તો ચલો ઘરે જવા દઈએ. બધો જાય છે ખાલી. આમ જુઓ, બાપે ઘરે મશીન ચાલુ કર્યું ને તમારો કેવો જાય સમજો જાય ને ધોળો ધોળો ધમાડો જાય છે. જોઈ લો, મારી જોડે ને જીઓ. બાપા ઘરે મશીન ચાલુ કરી નાખ્યું. આમ તો આ ફોનમાં ચાર્જિંગ ઉતરી ગયું હોય થોડુંક, એટલે મશીન ઉપર ચાર્જિંગ કરી નાખીએ ને તો ખટલીને ઉતરે નહીં. ગાઈસ, આજનો સમય થઈ ગયો હોય ને આપણે જેનો ખાવાનો સમય થઈ ગયો હોય. જો લો બધા ખાય છે. તારે ખાવું હક શું? હે, ખાવું હક શું? જો તારું જે છે. ગાઈસ, હવે હું એ ખાઈ લઉં અને તો રહ્યું ને આ બ્લોગને કરું એન્ડ. અને આશા રાખું છું કે આ બ્લોગ ગમ્યો છે. જો ગમ્યો તો લાઈક કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળે છે તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા માટે. ખૂબ ખૂબ આભાર. Thank you so watching. Bye bye.